નર્મદા સિંચાઈ વિભાગની બેદરકારીના કારણે વાઘોડિયાના નાના ભરડા ગામના ખેડૂતોની ખેતી નિષ્ફળ જવાની નક્કી છે. તુવેર, દિવેલા વગેરે ખેતરો નર્મદા નદીના સિંચાઈ કેનલ છલકાતા પાણીથી તરબોળ બનતા ખેડૂતની કમર ભાગી છે. વાઘોડિયા તાલુકાના નાના ભરડા ગામની સીમમાંથી પસાર થતી નર્મદા સિંચાઈની કેનલ ઓવરફ્લો થતા પાણી ખેતરોમાં ભરાતા ખેડૂતોની માઠી દશા બેઠી છે. નગરોળ પ્રશાસનના પાપે વાઘોડિયાના નાના ભરડા પાસે આવેલા નર્મદા કેનાલના પાણી ઓવરફ્લો થતાં જ આ પાણી નદીની માફક વહી ખેતરમાં ભરાતા આશરે 40થી 50 વીઘા ખેતી પાકને વ્યાપક નુકસાન પહોંચતા દિવેલા અને તુવેરની ખેત પેદાશોની નુકસાની પહોંચી છે. ખેતરમાં કરેલા તુવેર, દિવેલા જેવા પાક પર પરસેવા સિંચી કરેલી મહેનત પર માથે પાણી ફરી વળ્યું છે. ખેતરોમાં પાણી તરબોળ બનતા જ વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. ખેતરોમાં ઘૂંટણસમા પાણી ભરાતા ખેડૂતોએ કરેલી ખેતી નિષ્ફળ જવાની ભીતિ પણ સેવાઈ રહી છે. પ્રશાસનના પાપે 40થી 50 વીઘા ઉપરાંતની જમીનોમાં કેનલના પાણી ફરી ધરતીના તાતને આર્થિક ફટકો ભોગવવાનો વખત આવ્યો છે.